એએમ તરંગનું ઉત્પાદન. જે વિદ્યુત પરિપથ એએમ તરંગ ઉત્પન્ન કરે તેને એમ્પ્લિટ્યુડ મોડ્યુલેટર કહેવામાં આવે છે. એએમ તરંગ મેળવવાની ઘણી બધી રીતો છે. આકૃતિમાં એએમ તરંગ મેળવવાની એક સાદી રીતનો બ્લોક ડાયાગ્રામ દર્શાવેલો છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સૌપ્રથમ મોડ્યુલેટિંગ તરંગ જે છે એને કેરિયર તરંગ, અહીંયા મોડ્યુલેટિંગ તરંગને ઈએમ વડે દર્શાવ્યું છે અને કેરિયર તરંગને ઈસી વડે દર્શાવ્યું છે. આ મોડ્યુલેટિંગ તરંગ અને કેરિયર તરંગમાં વિદ્યુત પરિપથ દ્વારા ઉમેરવામાં આવે છે, એટલે બંનેને અહીંયા ઉમેર્યા. આ પરિપથમાં આઉટપુટ જે છે વી ઓફ ટી તરંગ મળે છે. બંનેને ઉમેરીને આપણને જે આઉટપુટ મળે એને વી ઓફ ટી વડે દર્શાવ્યું છે. આથી વી ઓફ ટી બરાબર કેરિયર તરંગ ઈસી વત્તા મોડ્યુલેટિંગ તરંગ E M. V of T તરંગને વર્ગના નિયમને અનુસરતા એવા અરેખીય લાક્ષણિકતા ધરાવતા ઇલેક્ટ્રોનિક ઘટકને આપવામાં આવે છે. અહીં દર્શાવેલું છે કે વર્ગના નિયમને અનુસરતો અરેખીય લાક્ષણિકતા ધરાવતો ઇલેક્ટ્રોનિક ઘટક છે, એને વી વી ઓફ ટી તરંગ આપ્યો. જે ઘટક ઓહમના નિયમને અનુસરતો ના હોય, એટલે કે ઘટકમાં વિદ્યુત પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો સંબંધ રેખીય ન હોય, તેને અરેખીય ઘટક કહેવામાં આવે છે. આ જે છે એ અરેખીય ઘટક છે. અરેખીય ઘટક એટલે જે ઓહમના નિયમને અનુસરતો નથી, વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહનો જે આલેખ છે એ રેખીય મળતો નથી. આ અરેખીય ઘટકના આઉટપુટમાં મળતો જે વોલ્ટેજ છે ઈ ઓફ ટી એ દર્શાવીએ તો અરેખીય ઘટકના આઉટપુટમાં મળતો voltage E of T A A V of T વત્તા, એ વર્ગના નિયમને અનુસરે છે, બીજો એક અચળાંક B V square of T વત્તા સી વી નો ઘન અને ઓફ ટી. એટલે કે વી ઓફ ટી એટલે કે એ જે તરંગ છે એ સમય ટી પર આધાર રાખે છે અને ટી ની કિંમત મુજબ બદલાય છે. આ સમીકરણની અંદર એ, બી અને સી જે છે એ અચળાંક છે.
ઊંચી ઘાતવાળા પદોને અવગણતા આપણને ઈ ઓફ ટી જે મળે છે એ એ વી ઓફ ટી વત્તા B V square of T મળે છે. અને અહીં આપણે વી ઓફ ટી એટલે કે ઈસી વત્તા ઈએમ, કેરિયર તરંગ વત્તા મોડ્યુલેટિંગ તરંગ, કિંમત મૂકીએ તો ઈ ઓફ ટી બરાબર એ વી ઓફ ટી એટલે કે ઈસી વત્તા ઈએમ વત્તા B V square of T એટલે કે ઈસી વત્તા ઈએમ નો વર્ગ. આથી એ ઈસી વત્તા ઈએમ બી ઈસી સ્ક્વેર વત્તા ટુ ઈસી ઈએમ વત્તા ઈએમ સ્ક્વેર થશે. આમાં કિંમતો મૂકીએ. એ ઈસી એટલે કે એનો એમ્પ્લિટ્યુડ કેરિયર તરંગનો ઈસી સાઇન ઓમેગા સીટી વત્તા E M sine omega M T વત્તા બી ઈસી સ્ક્વેર એટલે કે E C square sine square omega C T. હવે હું ઈએમ સ્ક્વેરની કિંમત મૂકું તો E M square sine square omega M T વત્તા ટુ ઈસી એટલે કે ઈસી સાઇન ઓમેગા સીટી ગુણ્યા E M sine omega M T મળશે, બરાબર અહીંયા A E C sine omega C T વત્તા E M sine omega M T વત્તા B E C square sine square omega C T ની કિંમત મૂકીએ તો અહીંયા લખી શકાય E C square sine square omega T one minus cos two omega C T ના છેદમાં બે, one minus cos theta two theta by two sine square theta મૂક્યું, વત્તા અહીંયા ખાલી બી અંદર ગુણાય તો ઈએમ સ્ક્વેર એ જ રીતે one minus cos two omega M T ના છેદમાં બે વત્તા અહીંયા બી અંદર ગુણાય, સાઇન છે અહીંયા અને ગુણ્યા બે પણ છે, તો સૂત્ર હતું કે C minus C minus two S S, તો અહીંયા ઘડી આપણે લખી શકીએ કે અહીંયા ઈસી ગુણ્યા ઈએમ માઇનસ ટુ એસ અને એસ તો છે જ, એટલે અહીંયા ઘડી માઇનસ સામે જશે, તો પહેલા બાદ બાકી પછી ગુણાકાર. આથી cos omega C minus omega M ગુણ્યા T minus cos omega C વત્તા ઓમેગા એમ ગુણ્યા ટી.
આપણને મળે છે. હવે આપણને મળશે A E C sine omega C T, A અંદર ગુણ્યો, અહીંયા પણ આવશે A E M sine omega M T, B અંદર ગુણાશે, અહીંયા વન છે એટલે બીઈસી સ્ક્વેર ના છેદમાં બે minus B E C square cos two omega T ના છેદમાં બે પ્લસ બીઈએમ સ્ક્વેર ના છેદમાં બે minus B E M square cos two omega M T ના છેદમાં બે વત્તા બીઈસી ગુણ્યા ઈએમ છે. આથી બીઈસી ગુણ્યા E M cos omega C minus omega M ગુણ્યા ટી માઇનસ બીઈસી ગુણ્યા ઈએમ ગુણ્યા કોસ ઓમેગા સી વત્તા ઓમેગા એમ ગુણ્યા ટી મળે છે. આમ આ જે સમીકરણ છે તેની અંદર બીઈસી સ્ક્વેરના છેદમાં બે આ પદ, બીજું એક આ પદ બીઈસી ઈએમ સ્ક્વેર છે, એટલે કે બીઈએમ સ્ક્વેરના છેદમાં બે જે છે એ ડીસી ઘટકો દર્શાવે છે. જ્યારે ઓમેગા એમ, ઓમેગા સી, પછી અહીંયા છે ટુ ઓમેગા એમ ટી, એટલે કે two omega M, omega C plus omega M અને omega C minus omega M જેવી આવૃત્તિઓ આવેલી છે. આમ આ જે છે એ આવૃત્તિ દર્શાવે છે. આકૃતિની અંદર જે બેન્ડ પાસ ફિલ્ટર હતું એમાંથી જ્યારે પસાર કરવામાં આવે છે આ સિગ્નલને, ત્યારે બેન્ડ પાસ ફિલ્ટર જે છે એ આ જે ડીસી ઘટકો જે છે એ ડીસી ઘટકો અને બેન્ડ પાસ ફિલ્ટર ડીસી ઘટકો એ સિવાય omega M, omega two omega M અને ટુ ઓમેગા સી જેવી જે આવૃત્તિઓ છે તેમને દૂર કરે છે.
તેના આઉટપુટની અંદર ફક્ત omega C, omega C plus omega M અને omega C minus omega M આવૃત્તિ આવેલી હોય છે. પરિણામે મળતું સમીકરણ ઈ ઓફ ટી બરાબર A E C sine omega C T વત્તા બી ઈ સી ગુણ્યા E M cos omega C minus omega M T minus B E C ગુણ્યા E M cos omega C plus omega M T. આ સમીકરણ જે છે તે એએમ તરંગના સમીકરણ જેવું જ છે. આ તરંગ પ્રસરણ માટે સીધું સીધું એન્ટીનાને આપવામાં આવતું નથી, પરંતુ પાવર એમ્પ્લીફાયર દ્વારા જરૂરી ઊર્જા તેને આપવામાં આવે છે. પાવર એમ્પ્લીફાયર તેને ઊર્જા આપવામાં આવે છે, જેથી એન્ટીનામાંથી શક્તિશાળી વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્સર્જિત થાય અને દૂરના અંતર સુધી જઈ શકે.